હેલો ફ્રેન્ડ્સ, રીપી લર્નિંગમાં હું પિયુષ વસાવા તમારું સ્વાગત કરું છું. અત્યાર સુધીમાં આપણે ઉપગ્રહના એમસીક્યુના ત્રણ ભાગ જોયા અને તમે નવીન નવીન પ્રકારના એમસીક્યુ જોયા. તો આજે આપણે ચોથો ભાગ જોઈશું અને થોડાક નવા એમસીક્યુ જોઈશું. તો ચલો આગળ વધીએ. પૃથ્વીની આસપાસ વર્તુળ કક્ષામાં ભ્રમણ કરતા સેટેલાઇટ અને પૃથ્વી બંને વચ્ચેનું ગુરુત્વાકર્ષી આકર્ષણ બળ એકાએક શૂન્ય થઈ જાય તો સેટેલાઇટ, બહુ સરસ સવાલ છે. તો પહેલો ઓપ્શન એવો છે કે તેની કક્ષામાં સમાન વેગથી ગતિ ચાલુ રાખશે, જે ક્યારે પણ શક્ય નથી. ઓકે, આ સમજી લો પૃથ્વી છે અને આજુબાજુ આ રીતે આમ વર્તુળાકાર માર્ગે એક સેટેલાઇટ ગતિ કરી રહ્યો છે, બરાબર? હવે દરેક બિંદુએ એનો વેગ એના સ્પર્શકની દિશામાં હશે, બરાબર ને? તમને ખ્યાલ છે, કાઇનેમેટિક્સમાં ભણી ચૂકેલા છો. ઓકે, તો સમજી લો આ જગ્યાએ આવે છે, આ જગ્યાએ આવી રહી છે, આ જગ્યાએ આવે છે ત્યારે તેનું ગુરુત્વાકર્ષી આકર્ષણ બળ એટલે કે પૃથ્વી અને સેટેલાઇટ વચ્ચેનું ગુરુત્વાકર્ષી આકર્ષણ બળ એકાએક શૂન્ય થઈ જાય છે. તો સેટેલાઇટ શું કરશે? તો પહેલો ઓપ્શન તો હળાહળ જૂઠ છે કે તેની કક્ષામાં સમાન વેગથી ગતિ ચાલુ રાખશે, વાત ખોટી છે. બીજું કે મૂળ કક્ષાના સ્પર્શકની દિશામાં સમાન વેગથી ગતિ કરશે, યસ, તો એ સાચું છે. તમને ખ્યાલ છે, મેં બતાવ્યું એ પ્રમાણે, બરાબર? તો આ મૂળ કક્ષા છે એની સ્પર્શકની દિશામાં સમાન વેગથી ગતિ કરશે. કક્ષામાં સ્થિર થઈ જશે, એ વાત ખોટી છે, કારણ કે એ ઓલરેડી ભ્રમણ કરી હતું, એની પાસે એકાએક શૂન્ય થઈ ગયું તોય થોડી ઘણી તો ઉર્જા હશે જ, એટલે સ્થિર થવાનો કોઈ પ્રશ્ન નથી. અને પૃથ્વી તરફ ગતિ કરશે તો એવું ના શક્ય બને કે આકર્ષણ બળ શૂન્ય થઈ ગયું ડાયરેક્ટ પૃથ્વી તરફ આમ નીચે તરફ ગતિ કરવા લાગે, એ ક્યારેય પોસિબલ નથી. એટલે option B is correct option. Okay, એકદમ લોજિકલ સવાલ હતો. ચલો આગળ વધારીએ. પૃથ્વીની સપાટીથી 5R ઊંચાઈએ એક ભૂસ્થિર ઉપગ્રહ, સમજો ભૂસ્થિર ઉપગ્રહ શું છે? ભૂસ્થિર ઉપગ્રહ પૃથ્વીની આસપાસ કક્ષામાં ગતિ કરે છે, બરાબર? અહીંયા એક પૃથ્વી છે, પૃથ્વીથી 5R જેટલી, એટલે કે આટલી 5R ઊંચાઈએ એક ભૂસ્થિર ઉપગ્રહ વર્તુળાકાર માર્ગે ગતિ કરે છે, બરાબર? જ્યાં R એ પૃથ્વીની ત્રિજ્યા છે. બહુ સરસ.
તો પૃથ્વીની સપાટીથી 2R જેટલી ઊંચાઈ, એટલે આ કંઈક 2R જેટલી ઊંચાઈએ બીજા ઉપગ્રહનો આવર્તકાળ ખાલી જગ્યા કલાક થશે. બહુ સારો સવાલ. તો તમને કેપ્લરનો ત્રીજો નિયમ ખ્યાલ જ છે, બરાબર? બહુ સારી રીતે તમને કેપ્લરના ત્રીજો નિયમ ખ્યાલ જ છે કે ટી સ્ક્વેર ચલે છે આર ક્યુબ, આ રીતનું કંઈક છે, જ્યાં ટી આવર્તકાળ અને આર એ અંતર છે, એટલે કે કેન્દ્રથી અંતર છે, બરાબર? તો સૌથી પહેલા હું વાત કરું ભૂસ્થિર ઉપગ્રહની, જેને હું 1 નામ આપી દઉં છું, તો ત્યારે એનો આવર્તકાળ T1 square થશે, is equal to કેટલી ઊંચાઈએ છે? તો કે 5R ઊંચાઈએ, પણ સપાટીથી 5R ઊંચાઈએ છે તો કેન્દ્રથી તો એ 6R ઊંચાઈએ થાય. આકૃતિમાં જુઓ તો 6R નો ક્યુબ. પેલી વાત થઈ ગઈ. હવે બીજા ગ્રહની વાત કરીએ તો એની માટે આપણે બીજી પેન લઈશું. તો બીજો ઉપગ્રહ છે એ સપાટીથી 2R જેટલી ઊંચાઈ, એટલે કેન્દ્રથી 3R જેટલી ઊંચાઈ થશે, ત્યારે એને હું આવર્તકાળ હોય એને T2 કહી દઉં, તો T2 square is equal to 3R no cube, આ રીતનું થશે. બસ, તો મારે શું જોઈએ છે કે બીજા ઉપગ્રહનો આવર્તકાળ એટલે T2 જોઈએ છે. તો હું ગુણોત્તર લઈ લઉં છું. આ બંને T1 square અને T2 square બંનેનો ગુણોત્તર લઈ લઉં તો 6R ને 3R એનો ક્યુબ થશે. બહુ સારું. આર આર કટ થશે, 3 દુને 6, અને આખું જે આ T1 અને T2 છે એનો સ્ક્વેર છે એના બરાબર કેટલું આવશે? તો કે 2નો ઘન. ઓકે, કઈ વાંધો નહીં. હવે આ બે મારે કાઢવા હોય તો બે નીકળશે, એટલે કે વર્ગ નીકળશે ને અહીંયા વર્ગમૂળ આપતો જશે. ઓકે, 2 raise to 3 by 2 એટલે શું થશે? તમને ખ્યાલ હોવો જ જોઈએ બહુ સારી રીતે કે બેનો ઘન પછી એનો અંડર રૂટ, તો બેનો ઘન એટલે 8, એટલે 8 અંડર રૂટમાં આ રીતે આવશે, બરાબર? આને હું 4 દુ 8 એ રીતે પણ બતાવી શકું અને બેને હું બહાર લઈ જાઉં તો 2 √2, એટલે આખાની વેલ્યુ આવે છે 2 √2. ઓકે, આટલું મળે છે. હવે મારે T2 જોઈતું હોય તો મારે T1ની વેલ્યુ હોવી જોઈએ. તો T1ની વેલ્યુ નથી આપેલી, પણ એક વસ્તુ તમને કીધેલી છે, મેં અંડરલાઈન કરેલી છે કે ભૂસ્થિર ઉપગ્રહ છે. તો ઉપગ્રહ ભૂસ્થિર હોય એટલે એનો આવર્તકાળ 24 કલાકનો હોય, બરાબર? બહુ સારી રીતે તમને ખ્યાલ છે, 2 √2.
12. ઓકે, તો finally T2 is equal to આ નીચે આવશે 12ના છેદમાં અંડર રૂટ ટુ. તો આવો કંઈ ઓપ્શન હાલ તો જણાતો નથી. નવી કંઈક તરકીબ કરીએ કે ઓપ્શન લાવવાની ટ્રાય કરીએ. મેથડ સાચી છે, એટલે અહીંથી એવું હાર નહીં માની લેવાની કે મારો જવાબ ખોટો છે. ઓકે, તો આ 6ને હું 6 દુ 12 આ રીતે કહી શકું, છેદમાં અંડર રૂટ ટુ. ઓકે, પણ આ ટુ છે એને હું અંડર રૂટ ટુ ગુણ્યા અંડર રૂટ ટુ કરું તો ફરીથી ટુ જ આવી જાય. તો આની ઊંધી ગણતરી કરો, આ બે અંડર રૂટ છે, બેનો ગુણાકાર કરું તો ટુ અને ટુ ગુણ્યા સિક્સ એટલે 6 દુ 12 આવી ગયું પાછું. એક અંડર રૂટ ટુ, એક અંડર રૂટ ટુ કેન્સલ થશે, એટલે ફાઇનલી મને T2 મળશે 6 અંડર રૂટ ટુ કલાક. સમજાઈ ગયું? ઓકે, તો option C is correct option. બરાબર છે. કેપ્લરના નિયમ અને ઉપગ્રહની એક નાની એવી થિયરી બંનેનો સમન્વય કરીને બહુ સારો એવો એક્ઝામ્પલ બનાવેલો છે, જે NEETમાં પૂછાયેલો છે કે પૃથ્વીની સપાટીથી 5R ઊંચાઈએ, એટલે સપાટીથી કીધું, ધ્યાન રાખજો વિદ્યાર્થી મિત્રો, ક્યાંથી તમને ઊંચાઈ આપેલી છે ખાસ ધ્યાનમાં હોવું જોઈએ. જો એમ કીધું હોય કે પૃથ્વીના કેન્દ્રથી 5R ઊંચાઈએ, તો અહીંયા આપણે 6R ન આવતા 5R આવશે, પણ અહીંયા સપાટીથી કીધું છે, પણ આપણે તો કેન્દ્રથી લેવાનું ને, તો 6R નો ક્યુબ આવી ગયો. ત્યારે હું આવર્તકાળ T1 square કહી દઉં છું. બીજો ઉપગ્રહ છે એ 2R ઊંચાઈએ છે, એટલે એને કેન્દ્રની સાપેક્ષે ગણતા 3R થશે, બેનો રેશિયો લઈ લીધો. ફાઇનલી T1 નહોતું મારી પાસે, પણ ભૂસ્થિર ઉપગ્રહ છે એટલે એનો આવર્તકાળ 24 કલાક હોય, એ આપણે ઉપગ્રહની થિયરીમાં સમજી ચૂકેલા છીએ. તો ફાઇનલી T2 મને 12 બાય અંડર રૂટ ટુ મળી ગયું. પણ આવો કોઈ ઓપ્શન છે નહીં, તો અહીંથી તમે હાર માની લેશો, આપણે એવું નથી કરવાનું, કારણ કે કન્સેપ્ટ આપણો સાચો છે. તો આમાં આ રીતે કરીએ કે 6 દુ 12 બરાબર, અને બેના મેં ભાગ પડ્યા under root two, under root two, એક અંડર રૂટ ટુ કેન્સલ થઈ ગયો, તો 6 અંડર રૂટ ટુ કલાક આવી ગયો. બરાબર, એકદમ સરળ એવો એક્ઝામ્પલ NEETમાં પૂછાયેલો, ખાસ ગણતરી કરવામાં ધ્યાન રાખજો. તો આગળનો ક્વેશ્ચન જોઈએ. એક રિમોટ સેન્સિંગ કૃત્રિમ ઉપગ્રહ પૃથ્વીની સપાટીથી 0.25 ગુણ્યા 10ની 6 મીટરની ઊંચાઈએ પૃથ્વીની આસપાસ વર્તુળાકાર કક્ષામાં પરિભ્રમણ કરે છે. બહુ સારી વાત કહેવાય. જો પૃથ્વીની ત્રિજ્યા 6.38 ગુણ્યા 10ની 6 મીટર હોય અને જી 9.8 મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર હોય તો કૃત્રિમ ઉપગ્રહની કક્ષીય ઝડપ શોધો. એકદમ સરળ એક્ઝામ્પલ છે, પણ થોડી ગણતરીમાં ધ્યાન રાખવું પડે એમ છે. બરાબર, જો કૃત્રિમ ઉપગ્રહની કક્ષીય ઝડપનું સૂત્ર તમને ખ્યાલ જ છે, કક્ષીય ઝડપ V0 is equal to GM by small r, બરાબર? પરંતુ અહીંયા મને દળ નથી આપેલું, સ્મોલ જી આપેલો છે અને આર એટલે કે જેમની આસપાસ પરિભ્રમણ કરતો હોય આપણો ઉપગ્રહ, એ ગ્રહના કેન્દ્રથી વર્તુળાકાર કક્ષાની ત્રિજ્યા. તો આમાં એવું કીધેલું છે કે પૃથ્વીની સપાટીથી, એટલે આ પૃથ્વી છે એની સપાટીથી 0.25, એટલે એની એચ ઊંચાઈ કહી દઉં, બરાબર? તો એ વર્તુળાકાર કક્ષા કેન્દ્રથી કેટલા અંતરે? તો કે આર પ્લસ એચ અંતરે એમ કહી શકાય, કારણ કે એચ છે એ તો સપાટીથી છે ને, એટલે અહીંયા આરની બદલે શું આવશે? GM capital R plus H, આ રીતનું આવશે. હવે એમની વાત કરીએ, ચલો આરનું વાત પૂરી, એમની વાત કરીએ તો એમ મારી પાસે દળ નથી, બરાબર? તો હું શું કરીશ કે હું જી લાવવાનો પ્રયત્ન કરીશ. સ્મોલ જી લાવવાનો મારે પ્રયત્ન કરવો હોય તો છેદમાં આર સ્ક્વેર અને અંશમાં આર સ્ક્વેર વડે ગુણી દઈશ. ઓકે, બહુ સારી વાત કહેવાય. હવે આ વેલ્યુ તો જીની છે અને આ આર સ્ક્વેર છે, બરાબર? આર સ્ક્વેર છે એ બહાર નીકળે તો ખાલી આર બની જશે. સમજો, અહીં આવશે સ્મોલ જી, અને મેં સ્મોલ જી કહી દીધું કારણ કે સ્મોલ જીનું સૂત્ર છે. આ આર સ્ક્વેર બહાર જતો રહ્યો એટલે ખાલી આર બની જાય અને નીચે આર પ્લસ એચ, આ રીતનું મળે મને. તો હવે વેલ્યુ સબસ્ટિટ્યુટ કરીએ, જે જવાબ મળે એ આપણો જવાબ. Okay, V0 is equal to R, આરની value છે 3.68 ગુણ્યા 10ની 6 મીટર. જી આવશે 9.8 છેદમાં આર પ્લસ એચ. આર કેટલો છે? કીધેલો જ છે 6.38 ગુણ્યા 10ની 6 પ્લસ એચ. હવે આ એચ આવશે 0.25 ગુણ્યા 10ની 6. આ બધી કિંમતો મૂકીને તમે ગણતરી કરશો તો તમને તમારો જવાબ ડાયરેક્ટ મળી જશે. પણ આપણે jee અને neet લેવલની એક્ઝામ આપીએ જ્યાં કેલ્ક્યુલેટર અલાઉડ નથી, તો હવે આપણે આ ગણતરીને કઈ રીતે કરશું? તો સૌથી પહેલાં આ બેનો સરવાળાથી વાત કરીએ. ચાલો શરૂઆત કરીએ. તો 6.38 અને 0.25, 8 9 13, 6, 6.63, નીચે 6.63 આવશે, કંઈ વાંધો નહીં. તો અહીંયા લખું છું 6.38 ગુણ્યા 10ની 6 અંડર રૂટમાં 9.8 અને 6.63 ગુણ્યા 10ની 6 તો છે જ. ઓકે, હવે હું આ 10ની 6 ઘાત છે એને હું અહીંયા ઉપરની સાઈડ લઈ લઉં એટલે 10ની -6 થઈ જશે. હવે આ વેલ્યુનો ભાગાકાર કરીને એનો અંડર રૂટ કરવું પડે. તો એક રીતે જોતા તો થોડીક પ્રોબ્લેમ આવે એવું ખરું, કારણ કે આપણે શકુંતલા દેવી તો નથી જ કે આપણે આ આંકડાને પરફેક્ટલી ભાગાકાર કરીને અંડર રૂટ કાઢીએ અને પરફેક્ટ વેલ્યુ લાવીએ. ત્યારે મેં તમને એક ટ્રીક આપેલી છે કે સાર્થક સંખ્યા બનાવી દેવાની, બરાબર? એટલે 0.5 કરતાં વધારે હોય તો એક ઉમેરી દેવાનો. ભલે થોડીક વેલ્યુ આના જેવી નહીં આવે પણ નિયર અબાઉટ મળશે તમને, ખ્યાલ આવે છે ને? અથવા તમે અત્યારે કેલ્ક્યુલેટર મારો, મારા પર વિશ્વાસ નથી, મને કાંઈ વાંધો નથી, કેલ્ક્યુલેટર મારો તો પણ જવાબ આવશે, એ થોડાક નિયર અબાઉટ જ હશે. ઓકે, તો આપણે સમયનો બચાવ કરવા માટે આપણે નિયર અબાઉટ સંખ્યા લઈ લેવાની. તો સૌથી પહેલાં અંડર રૂટની વાત કરીએ. ચલો, આ હું ગણતરી કામ માટે વાપરું છું. તો સૌથી પહેલાં આની વાત કરીએ તો અંડર રૂટમાં 9.8 છે અને જેને હું 10 લઈ લઉં છું અને 6.6 છે જેને હું 7 લઈ લઉં છું. તો 10ના છેદમાં 7 એટલે આ રીતે લખાશે, 7 એકુ 7, 3 બચે, પોઈન્ટ આવે એટલે 0 ઉતરશે, 7 5 35 નહીં ચાલે, 7 ચોક 28, પાછું 2 બચ્યો, 0 ઉતારીએ, 7 દુને 14, 6 બચ્યા, ફરી પાછો 0 ઉતારે, એટલે આ રીતે કન્ટિન્યુ કરે એટલે 1.42 જેવું આવે છે, પણ અંડર રૂટમાં. ઓકે, હવે આનું અંડર રૂટ કઈ રીતે કાઢવું? તો આને અંડર રૂટમાં બતાવી દઉં અને આ પોઈન્ટને હું જમણી બાજુ ખસેડું છું, 1 અને 2 પોઈન્ટ, તો 142 અને 1 અને 2 એટલે 10ની -2, આ રીતનું થશે. હવે આપણે આગળની વેલ્યુ નથી લીધી, પણ તમે યાદ કરો કે આ 142 કોના નિયર અબાઉટનો વર્ગ છે? તો કે 144 એટલે કે 12નો, તો 12 અને આનું અંડરરૂટ 10ની -1. ઓકે, તો 1.2. આ બધા નિયર અબાઉટ વેલ્યુઝ છે મિત્રો, યાદ રાખજો, કારણ કે આપણે સમયનો બચાવ કરવાનો છે. આપણે પરફેક્ટલી આ રીતે પોઈન્ટમાં લેવા જઈએ તો પણ જવાબ મળે, પણ એ તમારો સારો એવો સમય લઈ જશે જે આપણે પોસાય નહીં. એટલે હું આવી નિયર અબાઉટ વેલ્યુ લઈને ગણતરી કરું છું. તમે જોશો જ કે જવાબ મળશે, ભલે પરફેક્ટ નહીં મળે પણ નિયર અબાઉટ મળશે, પણ તમારો જવાબ સાચો હશે, બરોબર? ચાલો, અંડર રૂટનો કામ પતી ગયું, પણ અંડર રૂટની વેલ્યુ 6.38ના ગુણાકારમાં છે, તો 6.38 ગુણ્યા 1.2 કરવું પડે મારે, બરાબર છે? એ પહેલાં હું અહીંયા લખી દઉં એટલે તમને પરફેક્ટલી ખ્યાલ આવશે.
6.38 ગુણ્યા 10ની 6, બરાબર છે, ગુણ્યા આપણે અંડર રૂટમાં આટલી જ વેલ્યુ લીધેલી છે ને, 10 અને 7, એટલે ખાલી આ જ લીધેલી છે, ઘાતને નથી લીધેલો. પણ અંડર રૂટમાં આટલી વેલ્યુ જે લીધેલી હતી એનો જવાબ આવે છે નિયર અબાઉટ 1.2. આ ઘાતનું હજી અંડર રૂટ કરવાનું બાકી આવશે 10ની -3. ઓકે, હવે ફાઇનલી આ બંનેનો મારે ગુણાકાર કરવો પડશે અને પછી ઘાતને આપણે સેટ કરીએ. 638 અને 12, બરાબર? 638 એઝ it is રહેશે. 8 દુ 16, 3 દુ 6 ને 1 7 અને 6 દુ 12, 6 15 6 7, આ રીતનું આવે છે. અને પોઈન્ટ કેટલા લેવાના થશે? આના 2 અને આનો 1, એટલે 3 પોઈન્ટ. 7.656 આવો કંઈક જવાબ મળે છે. કંઈ જ વાંધો નહીં. તો અહીંયા લખી દઉં છું કે આનો જવાબ ચલો નિયર અબાઉટ રાખું છું 7.6. કેમ? કારણ કે અહીંયા 5 કરતાં વધારે છે એટલે મેં એક પોઈન્ટ વધારી દીધો છે, બરાબર? તો 7.66 ગુણ્યા હવે 10ની 6 છે, આ 10ની -3 એટલે આવશે 10ની 3 મીટર, બરાબર છે, પર સેકન્ડ. પણ મને જવાબ કિલોમીટરમાં આપેલા છે, તો આ 10ની 3 નીકળશે તો મને અહીંયા કિલોમીટર આપતો જશે. તો ફાઇનલી જે જવાબ હશે એ 7.66ની નિયર અબાઉટ હશે. તો આ સી ઓપ્શન છે એ કરેક્ટ ઓપ્શન છે, બરાબર? તમે આ બધી જ વેલ્યુ જે સાચી હતી એની તમે ગણતરી કરશો તો પણ તમને આ જ જવાબ નિયર અબાઉટ મળશે. તો આ પરફેક્ટ મળશે, પણ આ રીતે મેં ગણતરી કરેલી છે, આપણી પાસે કેલ્ક્યુલેટર ત્યારે હોય નહીં, એટલે મેં આ રીતે ગણતરી કરી. તમે જોઈ શકો કે આપણે જવાબ સી આવતો હશે, તમે કેલ્ક્યુલેટરમાં ગણશો તો પણ તમને જવાબ સી જ મળશે, બરાબર? તો સમય બચાવવા માટે મેં તમને પહેલાંય કીધેલું છે કે આ રીતનું તમે ટેકનિકનો ઉપયોગ કરી શકો, જે તમને નિયર અબાઉટ જવાબ આપશે. અને આપણે તો ફાઇનલી જવાબથી જ કામ હોય છે. ઓકે, ચાલો આગળ વધીએ. તો લંબગોળાકાર માર્ગે ગતિ કરતો ઉપગ્રહ જ્યારે સૂર્યની નજીક હોય ત્યારે તેનું સૂર્યથી અંતર R1 અને દૂર હોય ત્યારે તેનું સૂર્યથી અંતર R2 છે. તો આ તો તમને આકૃતિ બહુ સરળ રીતે બનાવતા આવડે જ છે. લંબગોળાકાર માર્ગે છે, ઓકે, જેના કોઈ એક નાભી પર સૂર્ય છે, તો ઇધર હે આપને સૂર્યભાઈ, બરાબર? હવે ઉપગ્રહ જ્યારે ગતિ કરે છે આ લંબગોળાકાર માર્ગે ત્યારે સૂર્યની નજીક હોય એટલે આ બિંદુએ, ત્યારે તેનું સૂર્યથી અંતર R1 છે, આ છે R1, okay. અને દૂર હોય ત્યારે તેનું અંતર છે R2, એટલે કે આ બિંદુએ.
જો આ બિંદુ પાસે તેમના રેખીય વેગો અનુક્રમે અહીંયા V1 અને અહીંયા V2 હોય તો V1 by V2નો ગુણોત્તર. બહુ સરળ એવો એક્ઝામ્પલ છે. જો આવો પૂછાઈ જાય, ઇસકો પૂછ ડાલા તો લાઈફ ઝીંગાલાલા, એવું કામકાજ છે. તમને ખ્યાલ જ છે કે જ્યારે વર્તુળાકાર માર્ગે ભ્રમણ કરતો ત્યારે કોણીય વેગમાનનું સંરક્ષણ થાય છે, કોણીય વેગમાનનું સંરક્ષણ થાય છે, બરાબર? તો L1 is equal to L2. L1ને આપણે m V1 R1 અને L2ને આપણે m V2 R2, દળ બદલાતું નથી. ઓકે, એમ એમ કટ થશે. મારે શું મેળવવાનું છે? તો કે V1 by V2નો ગુણોત્તર મેળવવાનો છે. તો આ નીચે જવા દઉં, V1 by V2 અને R2 by R1 આ તરફ આવશે. તો ફાઇનલી મને V1 by V2નો ગુણોત્તર R2 by R1, option B મળશે. બહુ સરળ એવો એક્ઝામ્પલ હતો. NEETમાં આવો પૂછાઈ જાય તો મેળ આવી જાય, કારણ કે કંઈ જ કરવાનું હતું. જો તમને આવા બે ત્રણ એક્ઝામ્પલ તમારાથી પાસ આઉટ થઈ ગયા હોય તો તમારે તો ગણતરી કરવાની પણ ન જરૂર પડે, ડાયરેક્ટ જ જવાબ મળી જાય. તો આપણે ઉપગ્રહોને આધારિત એમસીક્યુના ચોથો ભાગને આજે પૂર્ણ કરેલો છે, બરાબર છે? આજે આપણે મેજર NEETમાં પૂછેલા હોય એવા એમસીક્યુને કવર કરેલા હતા, બરાબર? આગલી વખતે મળશું ત્યારે ઉપગ્રહના પાંચમા ભાગ સાથે થોડા નવા એમસીક્યુ સાથે મળીશું. ત્યાં સુધી લખતા રહો, વાંચતા રહો, મહત્તમ એમસીક્યુ સોલ્વ કરો અને rypy સાથે જોડાઈ રહો. All the very best.